કેન્દ્ર સરકારની વયોશ્રી યોજના અંતર્ગત વરિષ્ઠ નાગરિકો માટેના એસેસમેન્ટ કેમ્પનો કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે પ્રારંભ થયો હતો. કેન્દ્ર સરકારની વયોશ્રી યોજના અંતર્ગત 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને વિના મૂલ્યે વિવિધ સહાયક સાધનોનું વિતરણ કરાશે. 20 જૂનથી 15 જુલાઈ દરમિયાન યોજાનારા એસેસમેન્ટ કેમ્પનો કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે પ્રારંભ કરાવાયો હતો. એસેસમેન્ટ કેમ્પના પ્રારંભે પદાધિકારીઓ, અધિકારીઓ તથા વરિષ્ઠ નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના વયોવૃદ્ધનું જીવન સરળ બને, સુવિધાજનક બને તે માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર અનેક યોજનાઓ બનાવી છે. ભાવનગર જિલ્લામાં આજથી લઈને 15 દિવસ સુધી આ રાષ્ટ્રીય ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત 15 દિવસનું એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે. જેના ભાગરૂપે ભાવનગરની સરટી હોસ્પિટલ એમાં આ વયોશ્રી યોજના અંતર્ગત વયોવૃદ્ધનું એસેસમેન્ટ થવાનું છે. 4 દિવસ સુધી વિધાનસભા પૂર્વ, વિધાનસભા પશ્ચિમ અને ગ્રામ્ય એમ 3 વિધાનસભાનું 4 દિવસ સતત આ વયોશ્રીનું એસેસમેન્ટ થવાનું છે. આ એસેસમેન્ટ દ્વારા વયોશ્રીને જે પણ પ્રકારના સાધનો જોઈએ એ પ્રકારે એમનું એસેસમેન્ટ કરી અને સાધન આપવામાં આવશે. એક વૃદ્ધને એક કરતાં વધારે એટલે કે મિનિમમ 5 જેવા સાધનો, જેવા કે વ્હીલચેર, વોકર, કમરપટ્ટો, કાંખ ઘોડી, કાનનું મશીન, કૃત્રિમ દાંત, જેલફોમ ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સંભાળની kit, LS belt, cervical collar, ચાલવાની લાકડી, આમ 15 પ્રકારના સાધન સહાય આ એસેસમેન્ટ દ્વારા આપવામાં આવવાના છે.